Hello Friends, હું પઠાણ મુજમ્મિલ તમારું સ્વાગત કરું છું અમારી YouTube channel New Savera Educationમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવ્યો છું તમારા બધા માટે Revenue talati Special સંગ્રામ સિરીઝ. તો ચાલો, તમારું વધુ સમય ન લેતા શરૂ કરીએ આજની આપણી Test Series. તો ફ્રેન્ડ્સ, આપણો પહેલો ક્વેશ્ચન છે, નીચેનો છંદ ઓળખાવો. નભે બધા તારા થરથરે છે, નિસર્ગ જાણે ડુસકું ભરે છે. તો એનો આન્સર આવે ઉપજાતિ છંદ. ઉપજાતિ છંદમાં અગિયાર અક્ષર આવે. એમાં બે પંક્તિ તમને આપેલી હોય, એમાં એક પંક્તિ ઇન્દ્રવજાની હોય અને બીજી પંક્તિ ઉપેન્દ્રવજાની હોય. તો તમે અહીંયા જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. હવે બીજી પંક્તિ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. બંને પંક્તિમાં અગિયાર અગિયાર અક્ષર છે, તો આ ઉપજાતિ છંદ છે. તો તમારે યાદ રાખવાનું, એક પંક્તિ ઇન્દ્રવજાની અને બીજી પંક્તિ ઉપેન્દ્રવજાની. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચેનો અલંકાર ઓળખાવો. બળતા અંગાર સમી આંખો તેણે ફેરવી. એનો આન્સર આવે ઉપમા અલંકાર. હવે જે અલંકારમાં સમી પછી જેવો, જેવી, જેવું, સરખું, સો, સમીકું, માફક, સમોવડું, પેઠે, જેમ, સમાન, સદસ્ય, તુલ્ય, સમૂહ વગેરે શબ્દો વપરાય તો તેવા અલંકારને ઉપમા અલંકાર કહેવાય. તો અહીંયા આપણને સમી શબ્દ આપેલું છે. બળતા અંગાર સમી આંખો તેણે ફેરવી. સમી એટલે સરખું થાય, એટલે કે એના સમાન. તો આ ઉપમા અલંકાર. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ષડદર્શન એ કયા સમાસનું ઉદાહરણ છે? હવે તમે અહીંયા જુઓ, ષડ એટલે કે છ અને દર્શન એટલે દર્શન એ સંજ્ઞાવાચક શબ્દ છે. એટલે કે જે પૂર્વપદ સંખ્યાવાચક શબ્દ હોય અને ઉત્તરપદ એ સંજ્ઞા દર્શાવતું હોય તો એનાથી બનતા સમાસને દ્વિગુ સમાસ કહેવાય. આગળની સિરીઝમાં પણ આપણે જોયું હતું. એ રીતે અહીંયા ષડદર્શન એટલે કે દ્વિગુ સમાસ, છ દર્શનનો સમૂહ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. સંધિ છોડો રાકેશ. આ રાકેશ શબ્દની તમારે સંધિ છોડવાની છે. તો એની સંધિ છોડો તો શું થાય? રાકા વત્તા ઈશ, તો થાય રાકેશ.
એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલ કહેવતનો સાચો અર્થ આપો. આડી રાત તેની સી વાત? એનો આન્સર આવે, ભવિષ્યના પરિણામ વિશે અગાઉથી અનુમાન અયોગ્ય છે. એટલે કે ભવિષ્યની ચિંતા પહેલાંથી તમે કરવા લાગો તો એ કંઈ કામની નથી. તો આડી રાત તેની સી વાત, એનો આન્સર આવે ભવિષ્યના પરિણામ વિશે અગાઉથી અનુમાન અયોગ્ય છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલ રૂઢિપ્રયોગનો અર્થ આપો. કાચું સોનું. એનો આન્સર આવે ખૂબ ઉપયોગી. એટલે કાચું સોનું એનો અર્થ થાય ખૂબ ઉપયોગી. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પોતાની જાતની છેતરપિંડી. એનો આન્સર આવે આત્મવંચના. આપણે આ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા ઘણા સ્ટુડન્ટને તમે જોયા છે કે પોતાની જાતને છેતરે છે કે આજે નહીં કાલે વાંચીશું, આજે રહેવા દઈએ પછી કરીશું. તો એનો અર્થ થાય આત્મવંચના, પોતાની જાતને છેતરવી. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલા તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. અછાનું અથવા આણીકોર. આ બંને શબ્દનું એક જ અર્થ થાય છે, અજાણ્યું. આણીકોર એનો અર્થ થાય અજાણ્યું અને અછાનું એનો અર્થ થાય અજાણ્યું. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ ઓળખાવો. અલ્પ. અલ્પ એટલે થોડું, તો એનો વિરુદ્ધાર્થી શું થાય? અનલ્પ અથવા અધિક. અધિક તો બધાને આવડે, પણ જો એક્ઝામમાં આપણને આ આપેલું હોય અનલ્પ તો એ યાદ રાખવાનું, અલ્પ તો અનલ્પ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલ શબ્દનું સાચો સમાનાર્થી શબ્દ ઓળખાવો. અપ્સરા. એનો સમાનાર્થી થાય હૂર, દેવાંગના, દિવ્યાંગના, સુરાંગના અને સુરવધુ. આ બધા અપ્સરાના સમાનાર્થી શબ્દ છે. હૂર તો બધાને યાદ હોય, બધાને ખબર હોય. અહીંયા જુઓ, દેવાંગના, દિવ્યાંગના. અહીંયા દિવ્યાંગ નથી, દિવ્યાંગ એટલે કે જેને દેખાતું ન હોય તે. અહીંયા દિવ્યાંગના આપેલું છે, તો યાદ રાખવાનું. પછી સુરાંગના અને સુરવધુ, આ બધા અપ્સરાના સમાનાર્થી શબ્દ છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ.
નીચેનામાંથી સાચી જોડણી ઓળખાવો. હવે ચાર ઓપ્શનમાંથી તમારે સાચી જોડણી કહેવાની છે કે આ ચારમાંથી કઈ છે. તો અહીંયા આન્સર આપેલું છે ખૂબસૂરત. અહીંયા જુઓ તમે, આ જોડણી આપણે યાદ રાખવાની, ખૂબસૂરત. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. તાજેતરમાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમના નિવાસ સ્થાને કયો છોડ વાવીને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી હતી? એનો આન્સર આવે સિંદૂરનો છોડ. સિંદૂરનો છોડ વાવીને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમના નિવાસ સ્થાને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી હતી. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. વિશ્વ ઓલિમ્પિક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? એનો આન્સર આવે ત્રેવીસ જૂન. ત્રેવીસ જૂનના દિવસે વિશ્વ ઓલિમ્પિક દિવસ મનાવવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. કમ્પ્યુટરની શોધ કયા દેશ દ્વારા કરવામાં આવી હતી? એનો આન્સર આવે અમેરિકા. અમેરિકાએ સૌપ્રથમ કમ્પ્યુટરની શોધ કરી હતી. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. પોલીસ રાજ્ય એ એક કયા પ્રકારનું રાજ્ય છે? એનો આન્સર આવે નકારાત્મક રાજ્ય. પોલીસ રાજ્ય એ નકારાત્મક રાજ્ય તરીકે ઓળખાય છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. કયા વૈજ્ઞાનિકે શોધ્યું કે વનસ્પતિ પર સંગીતની પણ અસર થાય છે? એનો આન્સર આવે જગદીશચંદ્ર બોઝ. આ જગદીશચંદ્ર બોઝે શોધ્યું કે વનસ્પતિ પર સંગીતની અસર થાય છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. સૂર્યની પરિક્રમણ અવધિને શું કહેવામાં આવે છે? એનો આન્સર આવે કોસ્મિક વર્ષ. સૂર્યની પરિક્રમણ અવધિને કોસ્મિક વર્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. મેપ કઈ ભાષાનો શબ્દ છે? મેપ એટલે નકશો, એને ઇંગ્લિશમાં મેપ કહેવાય. તો આ મેપ કઈ ભાષાનો શબ્દ છે? એનો આન્સર આવે લેટિન. મેપ એ લેટિન ભાષાનો શબ્દ છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. કોના મત પ્રમાણે અર્થશાસ્ત્ર એક વિજ્ઞાન છે જે ઉદ્દેશો અને વૈકલ્પિક ઉપયોગવાળા મર્યાદિત સાધનો સાથે સંકળાયેલ માનવ વ્યવહારનો અભ્યાસ કરે છે? આવું કોણે કીધું છે? તેના આન્સર આવે લાયોનલ રોબિન્સ.
આ લાયોનલ રોબિન્સે કીધું છે કે અર્થશાસ્ત્ર એક વિજ્ઞાન છે જે ઉદ્દેશો અને વૈકલ્પિક ઉપયોગવાળા મર્યાદિત સાધનો સાથે સંકળાયેલ માનવ વ્યવહારનો અભ્યાસ કરે છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. તોતેરમો બંધારણીય સુધારો ક્યારે અમલમાં આવ્યો? એનો આન્સર આવે ચોવીસ ચાર ઓગણીસો ને ત્રાણું. આ ચોવીસ ચાર ઓગણીસો ત્રાણુંના રોજ તોતેરમો બંધારણીય સુધારો અમલમાં આવ્યો. આ તમારે જોઈ લેવા, તોતેર અને ચુમ્મોતેરમાં બંધારણીય સુધારો એ મોસ્ટ આઈએમપી છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. જો ભારત સંઘમાં નવા રાજ્યનું સર્જન કરવું હોય તો કઈ અનુસૂચિમાં સુધારો થાય? એનો આન્સર આવે પ્રથમ અનુસૂચિમાં. તમારે ભારત સંઘમાં નવા રાજ્યનું સર્જન કરવું હોય તો પ્રથમ અનુસૂચિમાં તમારે સુધારો કરવો પડે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નૌટંકી, આ નૌટંકી એ કયા રાજ્યનું પ્રચલિત નૃત્ય છે? આન્સર આવે ઉત્તર પ્રદેશ. જેમ આપણા ગુજરાતમાં ગરબા, પંજાબમાં ભાંગડા, એવી રીતે ઉત્તર પ્રદેશમાં નૌટંકી એ ત્યાંનું પ્રચલિત નૃત્ય છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. યુ એન સાંગ પછી ભારત માટે કયું શબ્દ પ્રચલિત થયું હતું? એનો આન્સર આવે યિન તુ. યુએન સાંગ પછી ભારત માટે યિન તુ શબ્દ પ્રચલિત થયું હતું. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ભારતના સૌથી પશ્ચિમમાં આવેલ પોઈન્ટનું અથવા બિંદુનું નામ શું છે? એનો આન્સર આવે સિર ક્રીક, જે આપણા ગુજરાતમાં આવેલું છે. ગુજરાતમાં પણ ક્યાં આવેલું છે એ તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. એના પહેલાં આપણે જોયું હતું કે ઉત્તરમાં ઇન્દિરા કોલ, દક્ષિણમાં ભૂમિમાં કન્યાકુમારી અને સૌથી દક્ષિણમાં ગ્રેટ નિકોબાર ટાપુ પર Parson Point, Indira Point, Pygmalion Point. એ રીતે સૌથી પશ્ચિમમાં સિર ક્રીક જે ગુજરાતમાં છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ચારુમતીબેન યોદ્ધા કઈ સંસ્થા સાથે જોડાયેલા હતા? એનો આન્સર આવે જ્યોતિ સંઘ. જ્યોતિ સંઘ સંસ્થા જે હતી એની સાથે ચારુમતીબેન યોદ્ધા જોડાયેલા હતા. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. શ્વેત ક્રાંતિના મુખ્ય મથક તરીકે કયું શહેર ઓળખાય છે?
એનો આન્સર આવે આણંદ. આ આણંદ શહેર શ્વેત ક્રાંતિના મુખ્ય મથક તરીકે ઓળખાય છે. તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે કે આ શ્વેત ક્રાંતિ એ કોની સાથે સંકળાયેલી છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. કચ્છના અખાત પાસે કચ્છ અને સૌરાષ્ટ્રને જોડતો પુલ કયો છે? એનો આન્સર આવે સુરજબારી પુલ. આ સુરજબારી પુલ કચ્છના અખાત અને સૌરાષ્ટ્રને જોડતો પુલ છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. સોલંકીને સંસ્કૃતમાં શું કહેવામાં આવે છે? એનો આન્સર આવે ચૌલુક્ય. સોલંકીઓને સંસ્કૃતમાં ચૌલુક્ય તરીકે પણ ઓળખવામાં આવતા હતા. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. પાટણ જિલ્લાનો બનાસ અને સરસ્વતી નદી વચ્ચેનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? એનો આન્સર આવે વઢિયાર પ્રદેશ. પાટણ જિલ્લાનો બનાસ અને સરસ્વતી નદી વચ્ચેનો પ્રદેશ વઢિયાર પ્રદેશ તરીકે ઓળખાય છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. કર્કવૃત ગુજરાતના કયા ડુંગર પરથી પસાર થાય છે? એનો આન્સર આવે કચ્છના ધીરનોધર ડુંગર પરથી. આ કચ્છના ધીરનોધર ડુંગર પરથી કર્કવૃત પસાર થાય છે. અને ભારતની એકમાત્ર નદી મહી, આ મહી નદી આ કર્કવૃતને બે વાર ઓળંગે છે. અને ગુજરાતના કયા જિલ્લા કર્કવૃત પર આવેલા છે કે કર્કવૃત કયા જિલ્લામાંથી પસાર થાય છે? તો આપણે યાદ રાખવાનું કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લી, આટલા જિલ્લામાંથી કર્કવૃત પસાર થાય છે. અને બીજો એક વધારે તમને આપેલો હોય તો સુરેન્દ્રનગર, પણ આ બધી પુસ્તકમાં આપેલું નથી, આપણે આટલા યાદ રાખવાના. તો ફ્રેન્ડ્સ, આ હતી આજની આપણી Revenue talati Special સંગ્રામ સિરીઝ. તમને આ વિડીયો કેવી લાગી? જો તમને સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરીને અમને જણાવજો. અને તમારા કંઈ સજેશન પણ હોય તો એ પણ તમે અમને આપી શકો છો. આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો આ વિડીયોની પીડીએફ તમારે જોઈતી હોય તો એ તમને અમારી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે, ત્યાં જઈને તમે એને ડાઉનલોડ કરી શકો છો. તો જલ્દીથી અમારી ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી લો, આવી નવી નવી માહિતી તમને ત્યાં મળતી રહેશે.
અને ફ્રેન્ડ્સ, તમારા બધાને એક રિક્વેસ્ટ હતી, પ્લીઝ અમારી ચેનલને અને અમને સપોર્ટ કરજો. તમારો સપોર્ટ અને સાથ સહકાર એ જ અમારી હિંમત છે, તેનાથી જ અમને મોટિવેશન મળે છે. તો પ્લીઝ અમને સપોર્ટ કરજો અને આ વિડીયો વધુમાં વધુ જે પણ જરૂરિયાતવાળા જે સ્ટુડન્ટ હોય એમને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. ફરી મળીશું આવી જ નવી નવી માહિતી અને વિડીયો સાથે. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો અને અમારી વિડીયો જોતા રહેજો. જય હિન્દ, જય ભારત.